ગુજરાત વિદ્યાપીઠની ગ્રામજીવન સ્વાવલંબન યાત્રા પાટણ આવી પહોંચી. આદર્શ વિદ્યાલય ખાતે સરદાર દોઢસો અને આત્મનિર્ભર ભારતનો સંદેશ પ્રસારિત. મહાત્મા ગાંધીજી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના સો વર્ષના ઉજવણી વર્ષ નિમિત્તે શરૂ કરાયેલી ગ્રામજીવન સ્વાવલંબન યાત્રા આજે પાટણ ખાતે આદર્શ વિદ્યાલય સંકુલ ખાતે પહોંચી હતી. આ યાત્રા દ્વારા સરદાર દોઢસો અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત આત્મનિર્ભર ભારત અભિયાનનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો ઉદ્દેશ રાખવામાં આવ્યો છે. Bureau report, રામજીભાઈ રાયગોર.
આજ રોજ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ અને આદર્શ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા જે ગાંધી ગુજરાત વિદ્યાપીઠના બીએડના તાલીમાર્થીઓ દ્વારા યોજાય છે, એ અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં માન્ય જિલ્લા શિક્ષણાધિકારી અને માન્ય અધ્યક્ષ દીપુભા દેવડા પણ હાજર રહેલા હતા અને તમામ વિદ્યાર્થીઓને જ્યારે ભારતમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે તમામ સ્વદેશી વસ્તુઓ ભારતીય નાગરિકો અપનાવે તે અંતર્ગત વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું અને આ જ નારા સાથે તમામ ભારતના નાગરિકો ભારતમાં જ પેદા થયેલી વસ્તુઓનો ઉપયોગ કરશે એ જ આશા સાથે જય હિન્દ, જય ભારત.
ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા પાટણ જિલ્લાની અંદર આત્મનિર્ભર ભારત અને સરદાર એકસો પચાસ વિષય ઉપર ગ્રામ્ય જીવન સ્વાવલંબન યાત્રાનું જે આયોજન થયું છે, એનો આજે પાટણની અંદર આદર્શ હાઈસ્કૂલની અંદર કાર્યક્રમ હતો, જેમાં વિદ્યાપીઠના ડૉક્ટર દીપુબા દેવડા અને એમના સાથી સ્ટાફ અને સૌ તાલીમાર્થીઓએ ખૂબ જ સુંદર આયોજન કરી વિદ્યાર્થીઓને ખૂબ જ માર્ગદર્શિત કર્યા અને પાટણ જિલ્લાની અંદર બસો ચાલીસ જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ છે એમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સ્વદેશી અને સ્વાવલંબનનો એક સુંદર મેસેજ આપી રહ્યા છે, એ બદલ સર્વને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.